નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને આવકો હજુ વધે તેવી ધારણાઓ નિષ્ણાતો કરી રહ્યા છે. મહુવામાં જે સફેદ ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધતી જાય તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં નીચી સપાટી બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને આવકો હજુ પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આવકો હજી પણ વધે તેવી ધારણાઓ છે અને ભાવ પણ નીચા જોવા મળી શકે છે. લેવાલી આવે છે તો તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજાર અથડાય તેવી સંભાવનાઓ છે. મહુવામાં લાલ ડુંગળીની સિત્તેર હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના બાવન હજાર કટ્ટાના વેપારોની સામે ભાવની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી ત્રણસો ને એકસઠ રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના પિસ્તાલીસ હજાર કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા. સફેદ ડુંગળીના બાર હજાર પાંચસોના કટ્ટાના વેપારો અને ભાવની વાત કરીએ એકસો એકોતેર રૂપિયાથી બસો ને ચોસઠ રૂપિયા. રાજકોટમાં લાલ ડુંગળીની દસ હજાર કટ્ટાના વેપારો અને સામે ભાવની વાત કરીએ એકસો વીસથી ચારસો ને પાંચ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, જોવાનું રહ્યું છે કે આ મહિનાની અંદર ડુંગળીના ભાવમાં કેવી મુવમેન્ટ જોવા મળી શકે છે. શું આપને ડુંગળીના ભાવ પાંચસો સુધી જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે? અત્યારે ડુંગળીના ભાવ ચારસોથી લઈને સાડી ચારસો વચ્ચે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમે તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.